સંઘ પ્રદેશ દમણના વરકુંડ મેઈન રોડ પર બે યુવાનો જીવના જોખમે સ્ટન્ટ કરતા હોવાનો એક વીડિયો વાયરલ થવા પામ્યો છે. વિડીયોમાં જોવા મળ્યું કે બંને યુવાનો પગમાં સ્કેટિંગ પહેરી રિક્ષાની પાછળના ભાગને પકડી રસ્તા પર જીવને જોખમમાં મૂકી સ્ટન્ટ કરી રહ્યા હતા. આ દરમિયાન જો કોઈ એક યુવાનનો પગ રિક્ષાના પાછળના ભાગે આવી ગયો હોત તો મોટી દુર્ઘટના થઈ શકી હોત. યુવાનો રસ્તા પર જે પ્રમાણે સ્ટન્ટ કરી રહ્યા હતા એનો વીડિયો પાછળથી આવી રહેલ એક કારના ચાલકે તેમના મોબાઈલમાં ઉતારી લીધો હતો. જો કે આ વીડિયો હાલના સમયનો છે કે પછી અગાઉના સમયનો એ જાણી શકાયું નથી, પરંતુ હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. પારડી હાઈવે પર દોડતા ડમ્પરમાં શોર્ટ સર્કિટથી લાગી આગ, યુવાનની હિંમતે બચાવ્યો ચાલકનો જીવ. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર શુક્રવારની રાત્રે એક ચોંકાવનારી ઘટના બની હતી, જ્યારે દોડતા ડમ્પરમાં અચાનક આગ લાગી ગઈ હતી. આગમાં ડમ્પર ચાલકનો જીવ બચાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી એક બાહોશ યુવાને. રાત્રે 11 વાગ્યે બોડેલીથી વાપી તરફ જઈ રહેલા રેતીથી ભરેલા ડમ્પર નંબર DD 01 AQ 9276માં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આ સમયે દમણી ઝાપા હાઈવે પાસે પોતાની દુકાનમાં બેઠેલા યુવકે હાઈવે પર દોડતા ડમ્પરના આગળના ભાગમાં આગ જોતાં જ તેણે તાત્કાલિક પોતાની બાઇક લઈ ડમ્પરનો પીછો કર્યો હતો અને દમણી ઝાપાના બ્રિજ પર ડમ્પરને અટકાવીને ચાલકને આગ વિશે જાણ કરી હતી. તેને તાત્કાલિક ડમ્પરની કેબિનમાંથી બહાર ઉતારી દીધો હતો. જોતજોતામાં ડમ્પરમાં ભીષણ આગ લાગી ગઈ હતી. આમ યુવકની આ સતર્કતા અને હિંમતે ડમ્પર ચાલકનો જીવ બચાવી લીધો હતો. ઘટનાની જાણ મળતા જ પારડી નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ સાથે આ ઘટનાની જાણ પારડી પોલીસને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સલામતીના ભાગરૂપે વાપી તરફનો હાઈવે થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો હતો. વાપીનો વિકાસ પોતાના ચરમ પર કે પછી રસ્તાઓની દયનીય હાલતનો ચરમ? વાપીનો વિકાસ જો રસ્તાઓના માપદંડ પરથી જોશો તો સ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે. શહેરમાં હવે એવી કોઈ પણ રસ્તો બચ્યો નથી કે જેને જોઈને તમે કહી શકો કે હા, આ છે શ્રેષ્ઠ રસ્તો. ખાડાઓથી ભરેલા રસ્તાઓ પર વાહન ચલાવવું જોખમભર્યું બની ગયું છે. ચાલો, એ પછી જીઆઈડીસીનું ઉદ્યોગ વિસ્તાર હોય, રેલવે સ્ટેશન આસપાસના રસ્તાઓ હોય કે પછી રહેણાંક વિસ્તારો, પ્રત્યેક જગ્યાએ જર્જરિત રસ્તાઓનો ખોટો ચાલે છે. જગ્યાએ જગ્યાએ ખાડાઓ, તૂટી ગયેલી પરત, પાણી ભરાવાની સમસ્યાઓ અને દુર્વ્યવસ્થા, આ બધું જ વિકાસની પોલ ઉઘાડી રહ્યો છે.
સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે કરોડો રૂપિયાનું બજેટ ખર્ચવામાં આવ્યા બાદ પણ પરિણામ તો એનું એ જ છે, ઢાંકના 3 પાંદડા. મહાનગરપાલિકા અને સંબંધિત વિભાગોની બેદરકારી સ્પષ્ટ રીતે નજર પડે છે. હવે પ્રશ્ન એ છે કે શું આ છે વિકસિત વાપી કે પછી ફક્ત કાગળ પર અને ભાષણોમાં જ વિકાસ ચરમસીમાએ પહોંચ્યો છે? મહાનગરપાલિકા બનતા ચણોદ ગામની હાલત વધુ બગડી, ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય. વાપીના ચણોદ ગામની તસવીરો આજે શહેરની સફાઈ વ્યવસ્થાની હકીકત બયાન કરતી દેખાઈ રહી છે. મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ પણ અહીંની હાલત પહેલા કરતાં વધુ દયનીય બની ગઈ છે. ગામમાં ચારે બાજુ કચરાના ઢગલા અને દુર્ગંધભર્યું વાતાવરણ સામાન્ય નાગરિકો માટે જીવતી મુશ્કેલ બની ગયું છે. સૌથી ગંભીર સ્થિતિ તો ગામના શાળાના બહાર જોવા મળી રહી છે, જ્યાં ગંદકી અને દુર્ગંધના કારણે બાળકો પરેશાન થઈ રહ્યા છે. શાળાએ ઘણી વખત લેખિતમાં ફરિયાદો કરી હોવા છતાં પણ ન તો સફાઈ કર્મચારીઓએ પગલાં લીધા છે કે ન જવાબદાર અધિકારીઓએ કોઈ કાર્યવાહી કરી છે. હાલત એવી છે કે કચરો લેવાવાળી ગાડી રોજ આવે છે, પણ કચરો સંપૂર્ણ ઉપાડાતો નથી અને વિસ્તારની યોગ્ય રીતે સફાઈ પણ થતી નથી. પરિણામે કચરો સડીને દુર્ગંધ ફેલાવે છે અને આખું વાતાવરણ પ્રદૂષિત થાય છે. હવે સવાલ એ છે કે શું મહાનગરપાલિકા માત્ર નામ પૂરતી રહી ગઈ છે? સામાન્ય નાગરિકોની મૂળભૂત જરૂરિયાતો માટે કોણ જવાબદાર છે?
સાફ સફાઈ કરે તો ખરા, પણ તે કચરો એમને તેમ રહે, ગંદકીનું સામ્રાજ્ય છે, બરોબર સફાઈ થતી નથી. ઉપર ઉપરથી સફાઈ થાય, કાદવમાં કચરો બહાર પૂરો સફાઈ થતો જ નહીં મળે. આગળ જ નાળું છે વિનર સ્કૂલની થોડેક આગળ, વરસાદ થોડોક થાય એટલે ભરાઈ જાય. નગરપાલિકાએ થોડુંક રિપેર કર્યું છતાં પણ માત્ર એવું ને એવું જ છે. જે નાળું બનાવવાના લાયક 3થી 4 વર્ષ થઈ ગયા, હજુ સુધી બનાવવામાં આવ્યું નથી. એ વહેલી તકે નાળું બનાવે જેથી લોકોના આવ જવા માટે સારું ને સુવિધાયુક્ત રહે. રસ્તામાં બી ખાડા છે, તેનું બી કોઈ જોઈતું નથી. જ્યારથી મહાનગરપાલિકા આવી ત્યારથી ખાડા પર બહુ ઓછું ધ્યાન જાય છે. મહાનગરપાલિકાને ધ્યાન આપે એવી આશા છે.
વલસાડ તાલુકાના દરિયા કિનારે આવેલ દાંતી ગામે પ્રોટેક્શન વોલના અભાવે નષ્ટ થવાના કગાર પર છે. અધૂરા કામો પૂર્ણ કરવા ગામ લોકો માંગ કરી રહ્યા છે. વર્ષોથી દરિયા તાકાત સામે પોતાના અસ્તિત્વની લડત લડતું દાંતી ગામમાં પ્રોટેક્શન વોલ તો બનાવાય, પરંતુ કામ અધૂરું રહેતા ચોમાસા દરમિયાન દરિયો ગામમાં ઘૂસતા ગામ નષ્ટ થવાના આરે છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય, મંત્રીઓ અને સાંસદ સભ્યની રજૂઆતને લઈ 35 કરોડના ખર્ચે નવી 1500 મીટરની પ્રોટેક્શન વોલનું કામ ચાલુ છે, જેમાં વધુ 300 મીટરની પ્રોટેક્શન વોલનું અધૂરું કામને લઈ દરિયો ગામમાં ઘૂસી રહ્યો છે, જેને લઈ બનેલી પ્રોટેક્શન વોલ પણ ધોવાઈ શકે છે. જેથી અધૂરું કામ જલ્દી પૂર્ણ થાય, ગામનું અસ્તિત્વ ટકે તેવી સ્થાનિકોની માંગ છે. આ બાબતે સ્થાનિક ધારાસભ્યએ પણ જણાવ્યું કે 300 મીટરની વોલનું પણ ટેન્ડરિંગ થઈ ગયું છે, જે પણ કામગીરી પૂર્ણ કરવામાં આવશે, જેથી ગામનું સંપૂર્ણ ધોવાણ અટકશે.
અમારી પ્રોટેક્શન લઈને સરકારને એવી માંગ છે કે જે અત્યારે 38 કરોડ ને 50 લાખનું જે કામ થઈ રહ્યું છે એ 1.5 કિલોમીટર જેટલું છે, એટલે કે 1500 મીટર જેટલું છે. પરંતુ આ જે આગળની જે પ્રોટેક્શન વોલ છે અને જે વચમાં જે બાકી રહી છે 300 મીટર, એ 300 મીટર જલ્દીથી જલ્દી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવે તો અમારું ગામ આ બચી શકે તેમ છે. જો આ 300 મીટર જો નહીં બને તો ગામના બે ટુકડા થઈને ગામ વેર વિખેર થઈ જવાની સંભાવના રહેલી છે. 300 મીટરને લીધે અમે એટલા તકલીફમાં છે કે એ 38, 38.5 કરોડનું જે કામ ચાલુ છે એ કામ પૂર્ણ થયેલ નથી અને જો આ 300 મીટર જો નહીં જલ્દીથી જલ્દી નહીં બનાવવામાં આવે તો આ 38.50નો પણ કોઈ એનો કોઈ મતલબ નહીં રહેશે, કારણ કે વચમાંથી કામ જ જો નીકળી જાય તો પછી આ એનો કોઈ એ જ નહીં મળે, એમ કે કોઈ કામનો કોઈ અર્થ નહીં મળે. અત્યાર સુધી અમે સાંસદને, ધારાસભ્યને, રાજ્ય કક્ષાના આપણા મંત્રીશ્રીને રજૂઆત કરેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી આપણા કેબિનેટ મંત્રી કનુભાઈ આજે રજૂઆતથી આપણને 38.50 કરોડ મંજૂર કરાવેલ અને એનું તાકીદે કામ ચાલુ કરાવેલ. હજુ 300 મીટર જે બાકી છે એમાં પણ અમને મંત્રીશ્રી જલ્દીથી જલ્દી કરી આપે, મંજૂર કરાવીને આનું યુદ્ધ ધોરણે કામ કરાવે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.
તો દાંતી ગામ એ દરિયા કિનારે વસેલું ગામ છે અને દરિયાની વિસ્તારમાં ફ્લડ આવે, ફ્લડનું પાણી આવે, ભરતી સાથે આવે, તો એના લીધે અનેકવાર દિવાલો ધોવાણના, દરિયા ધોવાણના પ્રસંગો બન્યા છે. આ રજૂઆત અમે કરીને મુખ્યમંત્રી અને જે તે સંસદ સભ્ય સાથે રજૂઆત કરતા અમને લગભગ 35 કરોડની દિવાલ મંજૂર, પ્રોટેક્શન વોલ મંજૂર કરી હતી. પણ થોડું વહીવટી તંત્રમાં ટેન્ડર ભરાયા નહીં ભરાયા આવી મેટરને લીધે આ ટેન્ડર પ્રક્રિયા લંબાઈ, જેથી કરીને જો સમય જ પ્રમાણે જે કામ શરૂ થવા નહીં થઈ શક્યું. પણ જ્યારે જે તે એજન્સીને આપવામાં આવ્યું છે એણે કામ કર્યું છે. 35 કરોડમાં લગભગ 1200 મીટર ઉપરની દિવાલ આપણે બનાવવાની હોય છે. મેં પોતે વિઝિટ મારી છે, કેમ કે અમે ખાતમુહૂર્ત ઘણા વખત પહેલા કરેલું, એટલે પોતે વિઝિટ મારી, કામ કોન્ક્રીટ થયું છે, એમાં કામમાં કોઈ ગોબાચારી નથી. સ્વાભાવિક છે, આપના કહેવાથી 300 મીટર બાકી હોય એ કામો કંઈ પૂર્ણ થયા નથી, કેમ કે અમે લોકોને એને એક કાર્યક્રમ રાખવાનો છે, લોકાર્પણનો કાર્યક્રમ રાખવાનો છે, એમાં બધું જ એને મીટર 1 મીટર બાકી હોય તો પણ એજન્સી પણ અમે એ કામ કરાવીશું.
વલસાડ નગરપાલિકા ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. પાલિકામાં ચાલતા ગેરવહીવટનો પર્દાફાશ ખુદ વલસાડના ધારાસભ્યએ કર્યો છે. આંતરિક વિખવાદના કારણે રાજકીય માહોલ ગરમાયો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાલિકાના સભ્યોની જાણ બહાર જ 14 જેટલા વિકાસના કામોના ઠરાવ પસાર કરી દેવાયા છે. આ બાબતે સભ્યોએ વાંધો ઉઠાવ્યો હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ધારાસભ્યએ વલસાડના ચીફ ઓફિસર અને મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી છે. ધારાસભ્યએ ચીફ ઓફિસરને ઠરાવ બુકમાંથી આ વિવાદિત ઠરાવો રદ કરવાની સૂચના આપી છે. વિવાદનું મૂળ કારણ ત્રીજી તારીખે યોજાયેલી સામાન્ય સભામાં લેવાયેલા નિર્ણયો છે. આ સભા બાદ પ્રમુખે સભ્યોની જાણ બહાર 5થી 6 કરોડ રૂપિયાના નવા વિકાસના કામોના 14 ઠરાવો મંજૂર કરી દીધા. આ ઠરાવો એજન્ડામાં સામેલ ન હતા અને સીધા મિનિટ્સમાં નોંધાઈ ગયા, જેનાથી શાસક પક્ષના સભ્યોમાં પણ નારાજગી ફેલાઈ છે. જ્યારે મીડિયાએ આ મુદ્દે પાલિકા પ્રમુખને એક શાળા પ્રવેશોત્સવ દરમિયાન સવાલ કર્યા ત્યારે તેઓ જવાબ આપવાને બદલે ચૂપ રહ્યા અને ભાગતા જોવા મળ્યા. આ ઘટનાએ શંકાઓને વધુ ઘેરી કરી છે. શાસક પક્ષના સભ્યો દ્વારા જ આ ગેરરીતિઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ વિવાદે વલસાડના રાજકારણમાં નવો તબક્કો શરૂ કર્યો છે. શું આ ગેરવહીવટના મુદ્દે કોઈ કડક કાર્યવાહી થશે કે નહીં તે હવે જોવું રહ્યું.
નગરપાલિકાની સામાન્ય સભા તારીખ 3/4/2025ના રોજ બોર્ડ મિટિંગ આપણે મળી હતી. એ બોર્ડ મિટિંગમાં જે ઠરાવો, જે બોર્ડ બહુમતી સભ્યો છે, એ બહુમતી સભ્યોએ ઠરાવો અમુક અમુક કામો મંજૂર કર્યા છે, પણ એમાં અમુક કામો લગભગ 14 જેટલા ઠરાવો, એટલે એ 8થી 10 કરોડના કામોના ઠરાવો પ્રમુખ સ્થાનેથી લઈને કોઈ પણ એજન્ડામાં લીધા સિવાય અને કોઈ પણ એની ચર્ચા કરવા સિવાય, સભ્યોની જાણ કરવા સિવાય જો આવા 14 જેટલા ઠરાવો જો બોર્ડમાં સભ્યોની ચર્ચા વગર જો લેવાતા હોય એ બરાબર નથી. આ બાબતે નગરપાલિકાના મહત્તમ સભ્યો મને આવીને મળ્યા હતા, ઇન્ડિવિજ્યુઅલ બી મળ્યા હતા કે આ કામ થયું છે, મારી જાણ બહાર થયું છે, એટલે આ યોગ્ય કહેવાય નહીં. મારી સમક્ષ રજૂઆત આવી એટલે મારે પણ આ બાબતે તપાસ કરવાની જરૂરિયાત હોઈ શકે. મને સીએમ ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું કે આ બાબતે યોગ્ય માહિતી, તપાસ કરીને માહિતી અમને જણાવો. ખાસ કરીને ચીફ ઓફિસરને મેં કહ્યું, વલસાડ ચીફ ઓફિસરને, કોઈ પણ ઠરાવ હોય, કોઈ પણ બાબત હોય, ચીફ ઓફિસર બી એજન્ડા બોર્ડમાં હાજર હોય છે. કોઈ અજુગતું થતું હોય તો એમની જોવાની જવાબદારી છે. અને 14 ઠરાવો જો મંજૂર કર્યા એ પ્રમુખ સ્થાનેથી પાછળથી લખવામાં આવ્યા તે ચીફ ઓફિસરથી જાણને એ યોગ્ય વહીવટીતંત્રની યોગ્ય કામગીરી કહેવાય નહીં. એટલે મેં એક માંગણી કરી છે કે જો આ સત્ય વાત હોય, આટલા કામો હોય, સત્ય છે કે નથી તો I don't know, પણ સભ્યોની રજૂઆત, કેમ કે બોર્ડમાં નગરપાલિકાના સભ્યોનું મેઇન કામ હોય છે નગરનું હિત જાળવવાનું, અને હિત જાળવવા માટે બોર્ડમાં ચર્ચા મહત્તમ કામો, સારા કામો, વિકાસના કામોની ચર્ચા કરીને એને સર્વાનુમતે મંજૂર કરવાના હોય. નાણાં હોય કે ગ્રાન્ટ હોય કે પછી રસ્તાઓ હોય, જે થયું નથી એની રજૂઆત મારી સમક્ષ આવી હતી. એ લોકોએ મુખ્યમંત્રીને પણ લેટર લખ્યો છે, સુરતના કમિશનરને પણ લખ્યો છે, કલેક્ટરને પણ લખ્યો છે, ચીફ ઓફિસરને પણ લખ્યો છે. એટલે મારી જવાબદારી પ્રમાણે મને બી આ જાણકારી મેળવવાની મારે એક વલસાડ વિધાનસભાના પ્રતિનિધિ કે મારી પણ ફરજ છે, જેથી કરીને મેં એક લેટર આપણે ચીફ ઓફિસરને આપ્યો છે, આનો ખુલાસો કરીને મને વિગત આપવી, જેથી કરીને હું જે તે કક્ષાએ મુખ્યમંત્રીની ઓફિસમાં કે પછી સુરતની કમિશનરની ઓફિસમાં જાણ કરી શકું.
એપ્રિલના રોજ નગરપાલિકાની સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી. એમાં એજન્ડાના 40થી 42 જેટલા કામો હતા, તેની સંપૂર્ણ ચર્ચા કરી સામાન્ય આખી બોડીએ એની સર્વાનુમતે મંજૂરી આપવામાં આવેલી હતી. પછી 2 મહિના જેટલો સમય વીતી ગયો પછી અમને એ સામાન્ય સભાની મિનિટ્સ આપવામાં આવેલી. તેમાં વધારાના કામ તરીકે 1થી 16 કામો લેવામાં આવેલા, જે કરોડો રૂપિયાના કામ છે. નીતિ વિષયક છે કે આજે નગરપાલિકા એ સ્વાયત્ત સંસ્થા છે ને એમાં જે પણ 5,000 કે 10,000થી વધારાના રૂપિયાના કામો કરવાના હોય તેમાં સામાન્ય સભાની મંજૂરી લેવામાં આવે, સામાન્ય સભામાં ચર્ચા વિચારણા કરીને આગળની કામગીરી કરવાની હોય. આ કરોડો રૂપિયાના કામ પ્રમુખ સ્થાનેથી વધારાના કામ તરીકે લઈ લેવામાં આવે તે અમારા હિસાબે યોગ્ય ન હતું. આવનારા દિવસોમાં નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો પર આર્થિક જવાબદારી આવી શકે, કાયદેસરની કોઈ જવાબદારી આવી શકે એવી પરિસ્થિતિમાં અમે નગરપાલિકાના સભ્યો સાથે લેખિતમાં એ કામોમાં અમારો વાંધો રજૂ કર્યો હતો. એમાં એક ડોર ટુ ડોર કચરા નિકાલનું કામ હતું, પ્લસ છે તે કચરાની ડમ્પિંગ સાઇટ પર જે કચરો ઘણા વર્ષોથી ભેગો છે એમના કહેવા મુજબ તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા માટેનું કંઈ 4 કરોડનું કામ હતું. જનરલી એવું હોય છે કે સામાન્ય સભામાંના જે એજન્ડા એ તે 15 દિવસ પહેલાં કાયદેસર દરેક સભ્યોને મોકલવામાં આવતા હોય છે, તો એ એજન્ડામાં એ કોઈ કામો હતા નહીં. એ જે 3 એપ્રિલની જે અમારી સામાન્ય સભા હતી તેમાં કોઈ એજન્ડા અમને આપવામાં આવેલો હતો નહીં, કોઈ પાર્ટી મિટિંગમાં કે કોઈ જગ્યાએ કામોની ચર્ચા કરવામાં જ નહીં આવેલી. એટલે તો જ્યારે અમને મિનિટ્સ મળી તો અમે પોતે વિચારમાં પડી ગયા કે ભાઈ એવી તો આપણી શું મજબૂરી હતી કે ભાઈ આ રીતે વધારાના કામોમાં કરોડો રૂપિયાના કામો લખવા પડ્યા.
એ આપણે ઓફિસોનું કામ આપણે ઓફિસોમાં કરીશું. આજે શાળા પ્રવેશોત્સવ છે એટલે હું શાળા પ્રવેશોત્સવ માટેનું હું કરી રહી.
મેડમ, તમારી હાજરીમાં આ વસ્તુ થાય છે. સભ્યોએ જે છે,
અત્યારે શાળા પ્રવેશ છે તો શાળા પ્રવેશોત્સવ માટેનું હું બોલું.
મેડમ, તમામ સભ્યોએ આ વિરોધ કર્યો છે, ધારાસભ્યએ બી વિરોધ કર્યો છે.
વલસાડ જિલ્લા કોંગ્રેસમાં આંતરિક વિખવાદ, જિલ્લા પ્રમુખની વરણીને લઈ વિવાદ ચરમસીમાએ. વલસાડ જિલ્લા કોંગ્રેસમાં 22 લોકોની અલગ અલગ હોદ્દેદારોની કમિટી બનાવી કર્યો વિરોધ. સેન્સ પ્રક્રિયામાં નામ ન હોવા છતાં કિશન પટેલની જિલ્લા પ્રમુખની વરણી કરતા વલસાડ જિલ્લામાં કોંગ્રેસમાં વિરોધ. આજરોજ વલસાડ ખાતે પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસ નેતાઓ કિશન પટેલનો વિરોધ કર્યો. કોંગ્રેસના હોદ્દેદારોએ કિશન પટેલને ભાજપના સ્લીપર સેલ ગણાવ્યા. કિશન પટેલ ભાજપનું કામ કરતા હોવા છતાં તેમને કોંગ્રેસ પ્રમુખની વરણી કરવામાં આવી. કિશન પટેલને હટાવવામાં આવે અને ન હટાવાય તો ભારતીય કોંગ્રેસનું બંધારણ મુજબ કલમ 18નું ઉલ્લંઘન થયું છે, જેથી વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી AICC અને PCC સામે હાઈકોર્ટના દ્વાર ખટકાવશે. વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા ઉચ્ચ લેવલે નેતાઓને ફરિયાદ કરી છે. કોંગ્રેસમાં જિલ્લામાં આંતરિક વિવાદ વધતા કોંગ્રેસ તૂટવાને આરે. કિશન પટેલનું પણ નિવેદન, પાર્ટીએ જવાબદારી આપી છે એ નિભાવીશ. પાર્ટીમાં કલેશ હશે, બધાને મનાવી લેશું. ઘરમાં વાસણ ખખડે, આ તો મોટું કુટુંબ છે, નારાજ મિત્રોને મનાવી લેશું, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નારાજગી એટલી જ છે કે વલસાડ જિલ્લાના પ્રમુખની જે વરણી થઈ છે કિશનભાઈ પટેલની, આ કિશનભાઈ પટેલ વારંવાર અમે કહ્યું છે અને જગ જાહેર છે કે ભાજપના સ્લીપર સેલ છે. કોંગ્રેસને હરાવવા માટે એમણે તન મન ધન સામ દંડ ભેદની નીતિ અપનાવેલી છે, એ જગ જાહેર છે. વલસાડ જિલ્લાના અંદરમાં આપણે જોયું છે કે ધરમપુરના અંદરમાં 4 વખત એમને એમએલએ, 3 વખત એમપીની ટિકિટ, 10 વર્ષ સુધી સતત તેઓ જિલ્લા પ્રમુખ રહ્યા છે. અને આ કાર્યક્રમમાં આપણે જોયું છે કે કોંગ્રેસનો ગ્રાફ સતત ને સતત નીચે ઉતરતા ઉતરતા આજે આપણે જોઈએ છે કે કોંગ્રેસ પાસે નથી એક એમએલએ, નથી એમપી, નથી નગરપાલિકા, નથી તાલુકા પંચાયત, નથી જિલ્લા પંચાયત. આજે ચૂંટણીઓ જાય છે જિલ્લા ગ્રામ પંચાયતની, તો ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ કિશનભાઈનો કોઈ રોલ નથી કે કોઈ જગ્યાએ જઈને એવું નથી ઊભી રહેતા, કોઈના સાથે નથી રહેતા. તે જ રીતે વલસાડ જિલ્લાના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો સાથે પણ એ સંકલનમાં નથી રહેતા. આ સંજોગોમાં બહુ સ્પષ્ટ અમારું માનવું છે કે આ કિશન પટેલ અને તે પણ જે એમની વરણી થયેલી છે એ સિલેક્શન થયેલું છે, not election. એટલે અમે અમારો વિરોધ છે આ બાબતમાં પણ, અને અમે માંગણી કરી છે AICC પાસે, PCC પાસે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે બંધારણ છે, જેની કલમ 18 છે, 18 હેઠળ નવેસરથી આ નવા પ્રમુખની વરણી કરવામાં માંગણી કરવામાં આવે. અગર જો આ કલમ 18 હેઠળ નવા પ્રમુખની વરણી ના કરશો તો ના છૂટકે અમો જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વફાદાર સૈનિકો છે, હોદ્દેદારો છે, પ્રમુખો છે, એ લોકોએ ના છૂટકે AICC સામે, PCC સામે હાઈકોર્ટમાં જવાની અમને ફરજ.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને અત્યાર સુધીમાં બધું જ આપ્યું છે, આપ જાણો છો. હું 10 વખત 10 વર્ષ એમપી પર રહી ચૂક્યો છું.
પીસીસીનો ઉપપ્રમુખ પણ રહી ચૂક્યો છું અને હાલે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ફરીવાર મને જ્યારે મોકો આપે છે ત્યારે અમારા સાથી દોસ્તોને હું બધાને જાણું છું. એ વલસાડના સાથીઓ હોય, ઉમરગામના સાથીઓ હોય, પાડિયાના સાથીઓ હોય, એક કુટુંબ છે અમારું. એ કુટુંબને અમે બધી રીતે જાણીએ છીએ કે એ કુટુંબમાં અમારે સામાન્ય રીતે ખૂબ ત્રેવડથી ચાલવાની ચોક્કસપણે જરૂર છે. અને એ તમે વિરોધની ચેટની વાત કરો છો, એમાં પણ હું જોઈ શકું છું કે એક ઘર હોય અને એ ઘરમાં જયારે 5 માણસો એમાં વાસણો ખખડતા હોય તો આ તો આટલું મોટું મારે કુટુંબ ચલાવવાનું છે અને કોક ને કોક જગ્યાએ જરા કે બોલશે, એ સાથીઓ રાજી કરીશું, સાથે રાખીશું અને એ સમજાવી લઈશું અને સાથે રહીને એને ચાલીશું. કેમ કે એમના પર પણ જે તાકાત છે એ તાકાતનો ઉપયોગ પણ અમારે ચોક્કસપણે કરવાનું રહેશે. ને એટલા માટે હું ચોક્કસપણે માનું છું કે ચેટ એમની રીતે એમણે પણ કોઈક જગ્યાએ હોદ્દાની અપેક્ષા રાખી હશે, એમને પણ જવાની આગળ જવાની ખેવના હોય અને એ ખેવના નાતે ચોક્કસપણે હોય, મનમાં લાગણી હોય ને કરી શકે, એમાં કોઈ જાતનું મને એ નથી, રજ પણ નથી, કંઈ પણ નથી, પણ એ પણ ચોક્કસ મારા સાથી છે ત્યારે આવી જ જશે એવું ચોક્કસપણે માનું છું.
વાપીનો વિકાસ તો પોતાના મૂળમાં ચાલી રહ્યો છે અને કેટલાક લોકો તો હવે હવામાં જ તેને બરબાદ કરવા તૈયાર થઈ ગયા છે. આજે સવારના સમયે વાપી શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 3 વ્યક્તિઓને મહાનગરપાલિકાના ગટરના ઢાંકણા તોડી અને અંદરના સળિયા ચોરી કરતા લોકોના કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે. આ ઘટના એ સમયે બની છે જ્યારે શહેર સતત વરસાદથી પીડાઈ રહ્યું છે અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયું છે. આવામાં ગટરના ઢાંકણા તોડવા માત્ર કાયદેસર ગુનો નથી, પણ સામાન્ય નાગરિકોની જીવલેણ સમસ્યાઓ ઊભી કરે છે. વરસાદની ઋતુમાં ખુલ્લા ગટર જાનલેવા પુરવાર સાબિત થઈ શકે છે. નજરે ન દેખાતા હોવાથી પદયાત્રીઓ કે વાહન ચાલકો ક્યારેય પણ આવી જગ્યા પર પડી શકે છે. કેમેરામાં ત્રણેય આરોપીઓ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે કે કેવી રીતે તેઓ ઢાંકણા તોડીને ચોરી કરી રહ્યા છે. આ ઘટનાએ મહાનગરપાલિકાની નજરદારી અને પદવિહારો પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. હવે સવાલ એ છે કે શું વાપી શહેરમાં નાગરિકોની સુરક્ષા માટે કોઈ જવાબદારી છે કે પછી બધું ભગવાનના ભરોસે છે?